નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે જે એપીએલ અને બી પી એલ રેશનકાર્ડ ધારકો છે એમને જન્માષ્ટમી નિમિત્તે જે ઓગસ્ટ મહિનાની અંદર કેટલું અનાજ આપવામાં આવશે તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ કે બી પી એલ રેશનકાર્ડ ધારકોને જે ઓગસ્ટ મહિનાની અંદર જન્માષ્ટમી નિમિત્તે આપવામાં આવતું રાશન છે એમની માહિતી મેળવીએ તો આ મહિનાની અંદર જે ઓગસ્ટ મહિનાની અંદર બાજરી પણ આપવામાં આવશે મિત્રો, જે સો કિલો આપવામાં આવશે અને એ તમને વિનામૂલ્યે બાજરી આપવામાં આવશે. ત્યારબાદ આખા ચણાની વાત કરીએ તો આખા ચણા છે જે એક કિલો આપવામાં આવશે અને એના તમારે ત્રીસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ સિંગતેલ છે તો સિંગતેલ પણ આ મહિનાની અંદર જે તહેવાર નિમિત્તે એક લીટરનું સિંગતેલનું પાઉચ પણ આપવામાં આવશે અને એના તમારે સો રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ ઘઉં આપવામાં આવશે જે બાર કિલો આપવામાં આવશે અને એ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા પણ આપવામાં આવશે અને એ પણ તમને બાર કિલો આપવામાં આવશે અને એ પણ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તુવેર દાળની તો તુવેર દાળ પણ આ મહિને આપવામાં આવશે અને એ એક કિલો આપવામાં આવશે અને એક કિલોના તમારે પચાસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ ખાંડ છે જે બી પી એલ રેશનકાર્ડ ધારકોને બે કિલોને સો ગ્રામ એટલે કે બે પોઈન્ટ એક ગ્રામ એક કિલોગ્રામ જે ખાંડ આપવામાં આવશે અને એના તમારે બાવીસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ વાત કરીએ તો તહેવાર નિમિત્તે જે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે એક કિલો વધારાની ખાંડ આપવામાં આવશે અને એના તમારે જે એક કિલો ખાંડના બાવીસ રૂપિયા આપવાના રહેશે. તો આવી રીતે બી પી એલ રેશનકાર્ડ ધારકોને ટોટલ બે કિલો ખાંડ આપવામાં આવશે. એક કિલો વધારાની જે તહેવાર નિમિત્તે પણ ખાંડ આપવામાં આવશે. ત્યારબાદ મીઠું આપવામાં આવશે અને એ તમને એક કિલોગ્રામ આપવામાં આવશે અને એ તમને એક રૂપિયામાં આપવામાં આવશે. તો મિત્રો બી પી એલ રેશનકાર્ડ ધારકોને જે ઓગસ્ટ મહિનાની અંદર નવ વસ્તુ આપવામાં આવશે. તો વિનામૂલ્યે આપવામાં આવતી જે વસ્તુ છે એમની વાત કરીએ તો બાજરી તમને વિનામૂલ્યે આપવામાં આવશે, ચોખા વિનામૂલ્યે આપવામાં આવશે અને ઘઉં વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ વધારાની અનાજની વાત કરીએ તો જે તહેવાર નિમિત્તે સિંગતેલ આપવામાં આવશે, ત્યારબાદ જે વધારાની ખાંડ આપવામાં આવશે અને તુવેર દાળ પણ આપવામાં આવશે, ત્યારબાદ આખા ચણા આપવામાં આવશે. તો આવી રીતે જે ગયા મહિને આપવામાં આવ્યું નહોતું જે આ મહિનાની અંદર તહેવારો નિમિત્તે જે ખાંડ, ત્યારબાદ સિંગતેલ, બાજરી, તુવેર દાળ તે દરેક વસ્તુ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ મિત્રો એપીએલ રેશનકાર્ડ ધારકોને જે મળવાપાત્ર જથ્થો છે જે ઓગસ્ટ મહિનાની અંદર જન્માષ્ટમી નિમિત્તે એમની વાત કરીએ તો સૌપ્રથમ જે બાજરી છે જે પાંચ કિલો આપવામાં આવશે અને એ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. તો એપીએલ રેશનકાર્ડ ધારકોને પાંચ કિલો બાજરી આપવામાં આવશે. ત્યારબાદ આખા ચણા છે જે એક કિલો આપવામાં આવશે અને એક કિલોના તમારે ત્રીસ રૂપિયા આપવાના રહેશે.
ત્યારબાદ જે તહેવાર નિમિત્તે એપીએલ અને બીપીએલ બંનેને સિંગતેલ આપવામાં આવશે, જે એક લીટરનું પાઉચ આપવામાં આવશે અને એના તમારે સો રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ ઘઉંની વાત કરીએ તો જે ઘઉં છે એપીએલ રેશનકાર્ડ ધારકોને દસ કિલો આપવામાં આવશે અને તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે એ પણ તમને દસ કિલો આપવામાં આવશે અને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તુવેર દાળની, તો એપીએલ રેશનકાર્ડ ધારકોને આ મહિને તુવેર દાળ પણ આપવામાં આવશે, જે એક કિલો આપવામાં આવશે અને એના તમારે પચાસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ ડબલ ફોર્ટિફાઈડ મીઠું એટલે કે સોલ્ટની વાત કરીએ તો એક કિલો આપવામાં આવશે અને એ પણ તમને માત્ર એક રૂપિયામાં જ આપવામાં આવશે. તો મિત્રો, આવી રીતે એપીએલ રેશનકાર્ડ ધારકોને સાત વસ્તુ આપવામાં આવશે. તો એપીએલ રેશનકાર્ડ ધારકોને ખાંડ આપવામાં આવશે નહીં. વાત કરીએ તહેવારની, તો તહેવાર નિમિત્તે જે સિંગતેલ આપવામાં આવશે એક લીટરનું પાઉચ જે સો રૂપિયાની અંદર, અને તુવેર દાળ આપવામાં આવશે જે એક એ જે એક કિલો એ ત્રીસ રૂપિયામાં આપવામાં આવશે અને બાજરી છે જે પાંચ કિલો આપવામાં આવશે અને વિનામૂલ્યે આપવામાં આવશે. તો આવી રીતે એપીએલ રેશનકાર્ડ ધારકોને વિનામૂલ્યે બાજરી, ઘઉં અને ચોખા આપવામાં આવશે અને બાકીની વસ્તુ એ રાહત દરે આપવામાં આવશે. તો એપીએલ અને બીપીએલ રેશનકાર્ડ ધારકોની વાત કરીએ, જો ઘઉં છે એ એપીએલ અને બીપીએલ રેશનકાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ બે કિલો આપવામાં આવે છે અને ચોખા છે તે વ્યક્તિ દીઠ ત્રણ કિલો આપવામાં આવે છે. જો તમારા રેશન કાર્ડની અંદર પાંચ વ્યક્તિ હોય તો દસ કિલો ઘઉં અને પંદર કિલો ચોખા આપવામાં આવતા હોય છે. તો એ તમારા રાશન કાર્ડ ઉપર આધાર રાખે છે કે તમારા રાશન કાર્ડની અંદર કેટલા વ્યક્તિ છે એ ઉપર તમને જે ઘઉં અને ચોખા આપવામાં આવતા હોય છે. જો તમારા રેશન કાર્ડની અંદર વધારે સભ્ય હોય તો તમને વધારે અને ઓછા સભ્ય હોય તો ઓછું તમને ઘઉં અને ચોખા જે આપવામાં આવતું હોય છે.